વડોદરા શહેરના અકોટા સ્ટેડિયમ પાછળ આવેલ કેળવણી ટ્રસ્ટ બરોડા દ્વારા સંચાલિત કેળવણી ટ્રસ્ટ વિદ્યાલયના પ્રાથમિક વિભાગ દ્વારા તાજેતરમાં પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન દરમિયાન વિવિધ ધોરણોના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને આપણું ગુજરાત થીમ આધારિત આકર્ષક અને માહિતીપ્રદ પ્રોજેક્ટ્સ રજૂ કર્યા હતા અને પ્રદર્શન દરમિયાન વિદ્યાર્થીઓએ ગુજરાતની સંસ્કૃતિ, પરંપરા, ઐતિહાસિક સ્થળો, લોકકલા, ભૌગોલિક વિશેષતાઓ તથા વિકાસ યાત્રાને દર્શાવતા સુંદર મોડેલ્સ અને ચાર્ટ્સ તૈયાર કર્યા હતા. વિદ્યાર્થીઓએ પોતાના પ્રોજેક્ટ વિશે આત્મવિશ્વાસપૂર્વક માહિતી આપીને કયા વિચાર અને કયા થીમના આધારે પ્રોજેક્ટ તૈયાર કર્યો તે સમજાવ્યું હતું. આ પ્રોજેક્ટ પ્રદર્શનને જોવા માટે વિદ્યાર્થીઓના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વાલીઓએ બાળકોની સર્જનાત્મકતા અને મહેનતને બિરદાવતા શાળાની શૈક્ષણિક પ્રવૃત્તિઓની પ્રશંસા કરી હતી અને શાળા સંચાલન દ્વારા આવા શૈક્ષણિક અને સહપાઠ્ય કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં જ્ઞાન, સર્જનાત્મકતા અને આત્મવિશ્વાસ વિકસે તે માટે સતત પ્રયાસ કરવામાં આવે છે અને સમગ્ર કાર્યક્રમ સફળ અને પ્રેરણાદાયક રહ્યો હતો. વિડીયો જર્નાલિસ્ટ મહેન્દ્ર સોલંકી સાથે Satya tv News, Vadodara.
Yes.
નમસ્તે, મારું નામ માલવશ્રી રાહુલસિંહ રાઠોડ છે. હું કેળવણી ટ્રસ્ટ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મ- હું પાંચમા ધોરણમાં ભણું છું. આજે હું અ, મારા પ્રોજેક્ટનું નામ માનગઢ છે. આજે હું તમને તેની થોડી સમજ આપવા માગું છું. માનગઢ સત્તર નવેમ્બર ઓગણી માનગઢ હત્યાકાંડ સત્તર નવેમ્બર ઓગણીસો તેરના રોજ ગુજરાતની સરહદ પર આવેલા માનગઢ ડુંગર પર સર્જાયો હતો. તે આદિવાસીઓના મહાન બલિદાનની ગૌરવશાળી ઘટના હતી. માનગઢ ઘટનાના કેન્દ્રમાં આદિવાસીઓના ગુરુ ગોવિંદ હતા. છેલ્લા થોડા વર્ષોથી અહીં સત્તર નવેમ્બરે શહીદ દિન ઉજવવામાં આવે છે. ગુજરાત સરકારે વર્ષ બે હજાર તેર એકત્રીસ જુલાઈએ જાહેરાત કરી હતી કે તે અંગ્રેજો સામે આદિવાસીઓ શહાદતની શતાબ્દી ઉજવશે. માનગઢ હિલ પર ગુરુ ગોવિંદના નામે બોટનિકલ ગાર્ડનનું ઉદ્ઘાટન કરવા આવેલા પહેલાંના ગુજરાતના મુખ્યમંત્રી અને હાલના આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુરુના પપોત્ર માનસિંહનું સન્માન કર્યું હતું. તે સન્માનતા કાર્યક્રમમાં એંસી હજારથી વધુ લોકોએ ભાગ લીધો હતો. માનગઢ એ સુંદર, ફરવાલાયક અને ઐતિહાસિક સ્થળ છે. અસ્તુ.